હું માંગીલાલજીને ખૂબ હૃદયથી અભિનંદન આપીશ કે એમણે આવો સરસ મજાનો કાર્યક્રમ, સમાજનો મેળાવડો તો કર્યો, પણ મેળાવડાની સાથે સાથે એમણે શિક્ષણ માટેનું કામ હાથ ઉપર લીધું. એના માટે હું હૃદયથી ખૂબ ખૂબ તમને અભિનંદન આપું છું માંગીલાલજીને, કે જ્ઞાનની ઉપાસના એ માત્ર રસ્તો છે. જ્ઞાન એક એવો રસ્તો છે કે જે આખી પેઢીઓને તારે છે. જ્ઞાન એકમાત્ર એવો રસ્તો છે કે જે કંઈ ના હોય તો પણ જો માત્ર શિક્ષણ મળી જાય, જ્ઞાન મળી જાય, તો ઓટોમેટિક એના રસ્તા ખુલી જાય. બાકી મોટા ભાગનો સમય આપણો શેમાં જતો હોય? તો મોટા ભાગનો સમય મેળાવડાઓમાં જાય, મોટા ભાગનો સમય એકબીજા મળે તો એકબીજાની ટીકા કરવાની અંદર જાય. પણ એના બદલે કંઈક સારું ભગવાને આપ્યું છે તો હું શિક્ષણનું કામ કરીશ, આ વાત કરી, એના માટે હું હૃદયથી ખૂબ ખૂબ પુનઃ અભિનંદન. અને આટલું દાન આપીને પણ એક સંસ્થાને ચાલુ કરવા માટે જવાબદારી પણ લે છે. હું પણ અહીંયા આગળ કહું છું કે આ શૈક્ષણિક સંસ્થા માટે નાના મોટી જે અડચણો છે એને દૂર કરવા માટે માંગીલાલભાઈ જે કંઈ કરવું પડશે બધું કરીશું. તમે આ શિક્ષણના કામને આગળ વધારો. મને અહીંયા ભીખાલાલ આવીને કહી ગયા એક બે કામો, મને કે આટલું આટલું તો કંઈ કરવું પડે એવું છે. મેં કીધું સારું, કરશું આ કામને. તો શિક્ષણના આ કામ માટે તમને બધાને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન પૂરી ટીમને. બીજું, અહીંયા આવ્યો તો રસ્તાની અંદર ટ્રાફિક ખૂબ હતો, અમારે બધાને આવવામાં મોટાભાગના આગેવાનોને તકલીફ પડી. તો એક રસ્તો કેમ નહીં બન્યો એ મને ખબર નથી, પરંતુ આ રસ્તો પણ તમારો અહીંયા આગળ મંજૂર કરવા માટેનું હવે નવા વર્ષે બીજી વખત મળીએ ત્યારે આ મંજૂર થઈ જાય ને એવી વ્યવસ્થા પણ કરાવશું. મને તો એવું હતું કે તમે આગેવાન છો અહીંયા આગળ એટલે આવું થઈ ગયું હશે, પરંતુ આ ત્યારે મારા ધ્યાન ઉપર આવ્યું કે આ ભાગમાં કદાચ મારા ભાગમાં આપ્યું હશે, એટલા માટે આ કામને પણ પૂરું કરવા માટેનું કામ પૂરું કરીશું. આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. બીજું, મારે એ બાબત પણ તમને બધાને કહેવી પડે, બે બાબત કોઈ પણ જ્ઞાતિ સમાજ જો હાથ ઉપર લેશે તો એની પ્રગતિને કોઈ અટકાવી નહીં શકે. એક, જે ગુરુ મહારાજ કહે છે અહીંયા આગળ, વ્યસન છોડો, અને બીજું શિક્ષણને પકડો. આ બે એવા રસ્તા છે કે જેમાં પ્રગતિને કોઈ નહીં અટકાવી શકે. અમે રાજનીતિ કરવાવાળા લોકો કોઈની પ્રગતિ ન કરાવી શકીએ, પરંતુ એકમાત્ર શિક્ષણ એવું છે કે જેના ગરીબના ઘરના ઝૂંપડાની અંદર પણ જો શિક્ષણ પહોંચી ગયું તો એનો બેડો પાર થઈ જવાનો, થઈ જવાનો અને થઈ જવાનો. તો શિક્ષણથી જ માણસની દ્રષ્ટિ ખુલે છે, શિક્ષણથી જ આવતીકાલનું ભવિષ્ય પોતે જોઈ શકે છે, શિક્ષણ માત્રથી જ આપણું હિત શું છે એ આપણને ખબર પડે છે. અને શિક્ષણ જ્યાં સુધી નથી મળતું ત્યાં સુધી સત્ય શું છે એ બાબત સમજાતી નથી. અને જ્યારે બાકીનું બધા ચાલતા હોય એ જ પ્રમાણે ચાલે છે, એ જ પ્રમાણે ચાલ્યા કરે છે, જે જે જ્ઞાતિ સમાજે પ્રગતિ કરી છે, જે જે સમાજોએ પ્રગતિ કરી, એ બધાના ઇતિહાસ જોજો. સૌથી પહેલી પ્રગતિ એમણે કરી હોય તેનું પહેલું કદમ એ શિક્ષણનું હતું. અને શિક્ષણનું કદમ જો હાથ ઉપર લીધું તો એમાં કોઈ પાછી પાની કોઈ પણ રીતે થઈ શકશે નહીં. આ વિસ્તારની અંદર નર્મદાનું પાણી પહોંચે એના માટે રાજ્ય સરકારે સ્પેશિયલ 1400 કરોડ રૂપિયા મંજૂર કરી અને એક વર્ષના સમયગાળાની અંદર તલાવ ભરવા માટેનો ઐતિહાસિક નિર્ણય પણ આપણા ઘરના આંગણા ઉપર આપણે ત્યાં કરાવ્યો છે. તો જેટલું પાણીથી બદલાવ આવશે, જે પાણીના કારણે જે ક્રાંતિ થશે, એના કરતાં પણ વધારે ક્રાંતિ હું સમજુ છું કે શિક્ષણ થકી થશે. નહીતર જીવવાનું કામ, જીવન અને મૃત્યુ એ તો દરેકને આવતું હોય છે, એમાંથી કોઈ બચી શકતો નથી, દરેક માટે છે. પરંતુ મનુષ્ય માટે જો જ્ઞાન પ્રાપ્તિ થશે, શિક્ષણ મળશે, તો ઓટોમેટિક એના દરવાજા ખુલી જશે, ઓટોમેટિક એના રસ્તા પણ ખુલી જશે. આપ સૌએ ખૂબ પ્રેમ અને લાગણીથી અહીંયા રૂડો પ્રસંગ કર્યો, મને સ્પેશિયલ અહીંયા બોલાવ્યો, એના માટે માંગીલાલને આખા પરિવારને ખૂબ અભિનંદન. અને રાજકીય પાર્ટીઓથી ઉપર ઉઠીને તમે આ કામ કર્યું એના માટે પણ તમને અભિનંદન. તમે ભાજપના, કોંગ્રેસના બધા આગેવાનોને, અરે બોલો ને, તમારે શું કરવું છે? હા, તે કોને તમે માંગીલાલ કહે છે કે 11 લાખની જાહેરાત કરો, કરી જાહેરાત. પૈસાની બાબતમાં ક્યાં પેલો પ્રશ્ન છે? તો શિક્ષણના સારા કામ માટે તમે બધા કામ કરો, હૃદયથી તમને બધાને અભિનંદન આપું છું. અને બાકીનું જે કામ છે એની પણ જવાબદારી બધા ભેગા મળીને લેશું. આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. બાકીની જે વાતો છે એ સમય આવશે ત્યારે શાંતિથી કરશું. આજે તો આ રૂડો સમાજનો પ્રસંગ છે, એટલે સુડુડા સમાજના પ્રસંગમાં આટલી જ શિક્ષણની વાત મારે કહેવાની હતી. સૌનો હૃદયથી ખૂબ આભાર. સ્ટેજ ઉપર જે આગેવાનો અહીંયા ઉપસ્થિત છે એમને પણ બધાને હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.